તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવીએ છીએ કાજોગના મેળા, જોઈ શકો છો. તો કેમેરામેન, અમારી ટીમ. તો આજે ફૂલ મોજ કરવાની છે અને કાજોગનો મેળો બતાવશું કેવો જમ્યો છે. તો આ ફૂલ ગળદી છે. હવે તો શેટર પહેર્યા ઘણા આવ્યા છે. હાથ થતરા તમારે તો ઊંધા ના. જય માતાજી મિત્રો, તો આજે તો કાજોગના મેળામાં ફરવા આવી ગયા છીએ. તો આ તો કાયદેસર માહોલ ગરમ કરી દીધું છે. તો ટીમ લઈને આવી ગયા, ખાલી બે જ જણા નહીં. તો બ્લોગ પૂરેપૂરો ચાલુ રાખજો. કેમેરામેન આ બતાવો, આ જો.
તો આપણે રાઈડમાંથી બેસીને બહાર નીકળી ગયા છીએ અને ભાઈબંધો સાથે ફરવા નીકળી પડ્યા અને આગળ જતા તો ફટાફટ નીકળી પડે આપણે. જો હોય મોટી મોટી ચકડોળો દેખાય છે, તમે ફરવા આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો કે તમે કઈ કઈ રાઈડમાં બેસ્યા હતા. ચલો, તો બધા મિત્રો પકોડી ખાઈ છે હાલ. જો પકોડી ખાઈ નીકળી પડ્યા છે પાછા મેળામાં ફરવા.
હજી કોઈ ખાવું છે પછી?
હવે લાઈવ મેલ્યું છે, પબ્લિક કોક દેખાય તો છે. હવે મેળા મેળાનું જ છે. હવે બહાર નીકળી ગયા હતા કે તો આ રીલ શૂટિંગ કઈ રીતે થાય છે? બધા વિચારે છે કે રીલ બનાવતા બનાવતા આપણે તો કાયદેસર જમાડો કરી દો. ઉનાળાનું ચશ્મા જેને લેવા આવે કોમેન્ટ કરી દેજો. તો જય માતાજી મિત્રો. તો આપણે પકોડે ખાઈને નીકળી પણ આ જો આ છોકરું જોવો છે એવું દેવી પર હેડી અને ઊભું રહ્યું છે. અને આપણે જતા હતા આગળ, પાછળ એક બીજો બ્લોગર આવે છે, પ્રકાશ બ્લોગર. જો બે બ્લોગરો ભેગા થયા છે એટલે કાયદેસર માહોલ ગરમ કર્યો છે. હોય હતા ગોટા, તો ગોટા આપણે પછી ખાઈએ, હાલ જઈએ આગળ. ચલો, તો આગળ જતા જતા આપણે જોયું કે આ બ્લોગર ઉતારો થશે પણ હું બોલે છે ખબર નહીં પડતી, બોલતો જ નહીં, ખાલી વિડીયો જ લેશે. અને એમાં એમાં વાતો કરતાં કરતાં આપણે પકડી ગયા ગોટા ખાવા. તો ચલો તમને ગોટા બતાવીએ સેવા છે. તો ગોટા બતાવતા હતા અને ભાઈબંધો વિચારવા માંડ્યા કે ગોટા ખાઈએ કે ના ખાઈએ. એમાં કેમેરામેન જોવા માંડ્યા કે જલેબી ખાઈએ કે પાપડી ખાઈએ. તો નક્કી કરી દીધું કે ગોટા જ ખાવા છે. તો પૈસા આપી દીધા અને હું વતી દીધા ગોટા. તો ચલો ગોટા ખાવા.
તો આપણે જઈએ છીએ ભજીયો ખાવા. ગોટા એકલા લે જવાનું છે. તો ગોટા ખાવા, ગરમા ગરમ ગોટા, ગરમા ગરમ ગોટા. એ મા બોગી માણસો આવી ગયા છે ગોટા ખાવા. તો તો પ્રકાશજીએ ખુરશી ખેંચી લીધી હતી પેલા ભાઈની. કારતકના મેળાની ફૂલ મોજ. મિત્રો, ગોટા આવી ગયા છે જોવો, અને આ બધા ખાવા માંડ્યા છે. મો વીડિયો ઉતારે છે, તો આપણે ચાલુ કરીએ. ખાવા હોય તો કમેન્ટ કરી દેજો.
એટલે ગોટા એકલા જ લેવાના યાર, પેલું આ.
ફૂલ મોજ. આપણે બેસી ગયા હતા મગરમાં, આ રાઈડમાં બેહવાયા છીએ. ખબર તો નહીં કે હવે કેવો અનુભવ રહેશે. અને જો આ ચકડોળ ભમે જાય છે અને આ સાઈડ જોજો તમે, આખું ઊંધું કરી દે એવી રાઈડ છે. તો આપણે મગરમાં બેસીને નીકળી ગયા છીએ બહાર. મગરમાં બેસવાની મજા તો આવી, પણ હાટા હાટા જીવ વધારે થઈ ગયો એવી બીક લાગતી હતી, કેમ કે અમે બેઠા હતા ટોચ ઉપર. તો જય માતાજી મિત્રો, તો અમે નીકળ્યા છીએ ઘેર. તો તો મેળો બેળો કમ્પ્લીટ પૂરો કરી હવે ઘેર જવાનું છે. આવી ગયા છે મારું કેમેરામેન. અરે ગાળુબા, પાછળ લાઇટો છે એટલે શૂટિંગ સારું નહીં આવતું. તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો સરળીઓ, તો ચકડોળો ભમે છે. તો હવે આટલા બ્લોગ પૂરો કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.